કે રાત્રિ બજારના છોકરા બંધ કર્યા પછી નીકળે છે, કોઈ બે, કોઈ અઢી વાગે, કોઈ ત્રણ વાગે, તો આ મંગળ પાંડેવાળા રોડ ખરો ને, ત્યાંથી લૂંટી લે છે છોકરાઓને. જે પગાર હોય એ ગજવા માટે કરી લે છે, કંઈ પાર્સલ લઈને ગયા હોય છે એ લઈ લે છે અને મારે છે.
મારું નામ ટીકારામ સોની છે. હું રાત્રિ બજારમાં વેપાર ધંધો કરું છું. રાતે મારી ઘરવાળી જાતી હતી, અહીંયા સમા જીઆઈપી સર્કલની આગળ થોડા આ બે જણા આવીને પાકીટ ઝડપીને લઈ ગયા છે. સમા પોલીસ સ્ટેશનમાં મેં ફરિયાદ લખાવી છે. પર્સમાં હતું એ બસ એક સોનાની ચેન હતી એક તોલાની, એક મોબાઈલ હતો, ગાડીના આરસી બુક હતો, ઘરની ચાવી હતી, એટલું હતું. રોકડા રોકડા તમારે પંદરસો રૂપિયા હતા. થોડા પતલા પતલા જેવો દેખાતા હતા એમ એમ કીધું છે. મેં રૂમાલ બાંધેલા હતા. પોલીસને તો અમે ફૂલ સપોર્ટ કરી આપીશું તમને એમ કીધું છે એટલા.
કે રાત્રિ બજારના છોકરા બંધ કર્યા પછી નીકળે છે, કોઈ બે, કોઈ અઢી વાગે, કોઈ ત્રણ વાગે, તો આ મંગળ પાંડેવાળા રોડ ખરો ને, ત્યાંથી લૂંટી લે છે છોકરાઓને. જે પગાર હોય એ ગજવા માટે કરી લે છે, કંઈ પાર્સલ લઈને ગયા હોય છે એ લઈ લે છે અને મારે છે. કોઈ સાયકલ લઈને જતું હોય એને ખાસ બીક રહી છે અને ગાડી લઈને જતું હોય છે એને તો ઓછી બીક કે ભાગી જાય છે. હમણાં પછી અમને બીજે દાડા આવીને એ લોકો કહે કે અમને આવું થયું માસી, અમને આવું થયું, આમ થયું, તેમ થયું. એટલે આ મંગલ પાંડે રોડનો જે પૂરું થાય છે ને, ત્યાં પોલીસ બેસતી હતી પહેલાં, હવે નથી. એટલે આ છોકરાઓને બહુ બીક લાગે છે અમારા, કે જે પૈસા લઈને જાય છે પગાર એ લૂંટી લે છે, પછી જમવાનું લઈને જાય છે એ પણ લઈ લે છે, અને પાછા ઉપરથી સાયકલો હોય એટલે એમનીથી બહુ દોડાય નહીં, ભગાય નહીં, એટલે મારે છે છોકરાઓને. હવે એના માટે સાહેબ કંઈ કરે, હરણી પોલીસ સ્ટેશન સાહેબ, પીઆઈ સાહેબ.